કોરોનાની મહામારીના કારણે છેલ્લા અગિયાર મહિનાથી શાળા કોલેજના દરવાજા બંધ હતા, ત્યારે અગિયાર મહિના બાદ ધોરણ દસ અને બારની શાળા ખોલવાનો નિર્ણય થયો છે, જેમાં કેન્દ્ર સરકારે શાળા ખોલવા માટે એસઓપી બહાર પાડી છે, જેનું પાલન કરવું જરૂરી છે. ત્યારે શાળાઓ ખુલતી હોવાથી શાળાઓમાં સેનેટાઇઝરનો છંટકાવ કરવામાં આવ્યો હતો.
કોરોનાની મહામારીને કારણે છેલ્લા અગિયાર મહિનાથી શાળા અને કોલેજો સંપૂર્ણ બંધ હતું, પરંતુ અગિયાર મહિના બાદ આખરે શાળા કોલેજ ખુલવાની છે ત્યારે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ધોરણ દસ અને ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આવતીકાલથી શાળાઓ ખોલવાની છે, તેને લઈને તમામ શાળાઓમાં સેનિટાઈઝર કરવામાં આવી રહ્યા છે, ક્લાસમાં સેનિટાઈઝર કરવામાં આવી રહ્યા છે. સાથોસાથ કોરોનાની જે ગાઈડલાઇન છે તેનું ચુસ્તપણે પાલન થાય તે માટે તમામ શિક્ષકોને, વાલીગણ તેમજ વિદ્યાર્થીઓને પણ ખાસ સૂચના આપી દેવામાં આવી છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, સુરતની શાળાઓ છે જ્યાં તમામ ક્લાસ વર્ક જે હોય છે ત્યાં સેનિટાઈઝરથી તેને પંપ વડે છંટકાવ કરવામાં આવી રહ્યો છે અને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, કારણ કે છેલ્લા અગિયાર મહિનાથી કોરોનાની મહામારીને કારણે શાળા અને કોલેજ બંધ હતું, પરંતુ આખરે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે ધોરણ દસ અને ધોરણ બારની શાળાઓ શરૂ કરવામાં આવે ત્યારે સ્કૂલના સંચાલકો દ્વારા અને સ્ટાફ દ્વારા પૂર્વ તૈયારી કરી દેવામાં આવી છે અને શાળાને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આપની સાથે જ છે એડમિન, શું માનવું છે, કેવા પ્રકારની તૈયારી છે, આવતીકાલથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવવાના, શું કહીશો?
અગિયાર મહિના પછી આજે સ્કૂલ ખુલવાનો આદેશ આવ્યો છે. ધોરણ દસ અને બારના તમામ વિદ્યાર્થી માટે સ્કૂલ સંપૂર્ણપણે ખુલી જશે. આજે અગિયાર મહિના પછી ખુશીનો માહોલ એ છે કે બોર્ડના બોર્ડના વિદ્યાર્થીઓ માટે સ્કૂલ ખુલી જશે, એ ખુશીનો માહોલ છે. અને દરેક ક્લાસે અમે સેનિટાઈઝર કરીએ છીએ. ક્લાસે ક્લાસે સેનિટાઈઝરની બોટલો કરેલી છે, સેનિટાઈઝર ટનલ મૂકેલા છે, માસ્કની સંપૂર્ણ તૈયારી રાખેલી છે. અને અમારો આગ્રહ એવો છે, દરેક વિદ્યાર્થી આજે અગિયાર મહિના પછી તેમના બોર્ડને ક્લાસ સંપૂર્ણપણે ખુલી જશે તો દરેક વિદ્યાર્થી આવે, ભણે અને પોતાનું સ્ટડી સંપૂર્ણપણે આગળ લઈ જાય એવો મારો આદેશ છે.
સરકાર દ્વારા આદેશ આપી દેવામાં આવ્યો છે, શાળા સંચાલકોએ પણ આખરી ઓપ આપી દીધો છે, વાલીઓ તરફથી કેવું સમર્થન મળી રહ્યું છે?
વાલીઓ વાલીઓ તરફથી નાઇન્ટી ફાઇવ પર્સન્ટ બધાની સંપૂર્ણપણે મન સંપૂર્ણપણે અમને પરવાનગી આપેલી છે અને દરેક વાલીઓ નાઇન્ટી ફાઇવ અપ બધા વાલીઓ પોતાનું સહમતિપત્ર આપી અને દરેક વિદ્યાર્થીઓને સંપૂર્ણપણે સ્કૂલે મોકલવા માટે તૈયાર છે.
કોરોનાની ગાઈડલાઇનની હાલમાં પણ કોરોના યથાવત છે, કેવા પ્રકારનું પાલન કરાવવામાં આવે છે શાળાઓમાં?
શાળાઓમાં તો સંપૂર્ણપણે બધી જ તૈયારીઓ અમે પહેલેથી કરી ચૂકેલી છે. દરેક ક્લાસે વિદ્યાર્થીઓને છ છ ફૂટે અંતરે એક એક વિદ્યાર્થી બેસે તે રીતના તૈયારી કરેલી છે. એક બેન્ચીસમાં એક જ વિદ્યાર્થી બેસે એ પણ તૈયારી કરેલી છે અમે.
જી બિલકુલથી વાત કરવામાં આવે તો કોરોનાની મહામારીને કારણે અગિયાર મહિના થઈ ગયા છે, ત્યારે અગિયાર મહિના બાદ જ્યારે શાળાઓ કોલેજો ખોલવાની છે ત્યારે માત્ર ને માત્ર ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ બેસવાના છે, ત્યારે સોશિયલ ડિસ્ટન્સનું પાલન થાય તેના કારણે કહી શકાય કે બેન્ચીસમાં જે જગ્યા હોય છે એક બેન્ચીસમાં એક જ વ્યક્તિ બેસી શકે તેવા પ્રકારનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તમામ ક્લાસમાં સેનિટાઈઝર કરવામાં આવ્યું છે, તમામ બેન્ચીસને સેનિટાઈઝર કરવામાં આવ્યું છે અને ક્લાસની આગળ પણ એક સેનિટાઈઝરની બોટલ રાખવામાં આવ્યું છે. ત્યારબાદ જ્યારે શાળામાંથી વિદ્યાર્થીઓ અંદર પ્રવેશતા હોય છે ત્યારે તેમની ગેટની આગળ પણ સેનિટાઈઝર મશીન રાખવામાં આવ્યું છે, કારણ કે કોઈ પણ પ્રકારની તકેદારીને ભાગરૂપે આ તમામ પ્રકારની શાળાઓમાં વ્યવસ્થા કરવામાં આવી છે. મહત્ત્વની વાત એ છે કે કોરોનાનો કોરોનાની મહામારીને કારણે અગિયાર મહિનાથી શાળાઓ કોલેજો બંધ હતી, ત્યારે સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવતા હાલમાં શાળાના સંચાલકો દ્વારા શાળાને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, Surat.